નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
ગાંધીનગર ખાતે વિધાનસભાના પ્રાંગણમાં સરકાર દ્વારા હોળી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યપ્રધાન સહિતના તમામ મંત્રીઓ, પત્રકારો અને કેટલાક આગેવાનો આ હોળી ઉત્સવમાં જોડાયા હતા. ત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પત્રકાર દિનેશ અનાજવાલા સહિતના અન્ય પત્રકારોને હોળીના રંગમાં રંગતા જોવા મળ્યા છે. આમ તો પત્રકારો અને રાજકારણીઓની મિત્રતા અને સાથે સાથે ક્યારેક જરૂર પડે તો આમને સામને પણ આવતા હોય છે, પરંતુ આજે તમામ લોકો એક સાથે જઈ હોળીના રંગમાં રંગાયા હતા. પરસ્પર પ્રેમનો ભાવ વ્યક્ત કરાયો હતો.
વાત કરીએ હવામાનની તો navsari જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 37 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 19.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 78% જ્યારે સાંજે 32% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. navsari સિવિલ હોસ્પિટલમાં અત્યારે હાલમાં એક બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. આ કન્સ્ટ્રક્શન સાઇટ પર એક મજૂર જીવના જોખમે કામ કરતો જોવા મળ્યો છે. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે મજૂર કઈ રીતે સળિયા પર જીવના જોખમે, કોઈપણ પ્રકારના સેફ્ટીના સાધનો નથી, એટલે કે તેને કોઈ બેલ્ટ નથી લગાવ્યો કે જેથી કરી તે પડી જાય તો તે બચી શકાય, કે તેને હેલ્મેટ નથી પહેર્યું, એટલે કે આ જે મજૂર છે તે જીવના જોખમે કામ કરી રહ્યો છે અને જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? કારણ કે આ મજૂરને સેફ્ટી આપવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની છે અને કોન્ટ્રાક્ટર કોઈ પણ પ્રકારની સેફ્ટી નથી આપતો અને જેના કારણે આ મજૂર જીવના જોખમે આ કામ કરી રહ્યો છે. ત્યારે આ અંગે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ, આ અંગે યોગ્ય કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી બન્યું છે. navsari જીઆઈડીસી ખાતે બાઇક પર જતા યુવાનની સામે ગાય આવી જતા યુવાન પડી જતા તેને માથાના ભાગે ઈજા થતાં મોત નીપજ્યું. navsari કબીરપુર જીઆઈડીસીમાં રખડતા ઢોર હવે અકસ્માતનું કારણ બની રહ્યા છે. જીઆઈડીસી વિસ્તારમાં રખડતા ઢોરના કારણે એક યુવાનનું મોત નીપજ્યું છે. આ યુવાન જે બાઇક પર જઈ રહ્યો હતો અને તેનું નામ પ્રિન્સ રાઠોડ, કે જે બાઇક પર જતો હતો ત્યારે અચાનક ગાય સામે આવી જતા તે પ્રિન્સ રાઠોડની ગાડી સ્લીપ થઈ ગઈ હતી અને તે નીચે પટકાયો હતો. તેને માથાના ભાગે ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, ત્યારે તેને હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો હતો. આ અંગે રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari અને ડાંગ જિલ્લામાં યોજાયેલી લોક અદાલતમાં 9710 કેસોનો નિકાલ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નવસારી દ્વારા 8/3/2025ના રોજ નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા અને ડાંગ જિલ્લા આહવા, વઘઈ તથા સુબીર મથકે વકીલ બાર એસોસિએશન તેમજ અન્ય સ્ટેક હોલ્ડર્સના સહયોગથી તમામ પ્રકારના સમાધાન લાયક સિવિલ, ક્રિમિનલ, ભરણપોષણ, ચેક રિટર્નના, જમીન સંપાદનના કેસો, ઈ મેમો, કૌટુંબિક તકરાર, બેંક મોટર્સ તથા એમએસીપી વગેરે કક્ષાની કેસોની લોક અદાલત યોજાઈ હતી. આ લોક અદાલતમાં 9710 કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 1નું નવસારીનું ગૌરવ. ગુજરાત રાજ્ય સરકાર તરફથી બાળકોમાં રહેલી વિવિધ પ્રતિભાને ઉજાગર કરવા માટે દર વર્ષે પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ બાળ પ્રતિભા સ્પર્ધામાં નવસારી જિલ્લાની ધોરણ 4માં અભ્યાસ કરતી નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 1ની વિદ્યાર્થીની ઇફતા મોહમ્મદ ફકીલ શેખ, જેઓ તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, ત્યારબાદ દક્ષિણ ઝોનમાં વિજેતા બન્યા હતા. તેઓ ગુજરાત કક્ષાની સ્પર્ધામાં દક્ષિણ ઝોન ગુજરાત પ્રતિનિધિત્વ કરી અને તેણે તેમાં દ્વિતીય ક્રમ મેળવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ગૌરવ વધાર્યું છે, સાથે નવસારી જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે. ત્યારે તેને ખૂબ ખૂબ અભિનંદન શાળા પરિવાર દ્વારા આપવામાં આવ્યા હતા. સરકાર દ્વારા જરૂરિયાતમંદ લોકોને ઘરનું ઘર મળે તે માટે નવસારી જિલ્લાના 356 ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી. નવસારી જિલ્લા પીએમ આવાસ યોજના અંતર્ગત 15,966 નવા લાભાર્થીઓની અરજીઓ પ્રાપ્ત થઈ હતી. પીએમ આવાસથી વંચિત ન રહે તેવા રહી ગયેલા લાભાર્થીઓને પાકું આવાસ મળે તે માટે ફરી એકવાર તક મળશે અને તે માટે અરજીઓના સર્વેક્ષણના ભાગરૂપે નોંધાયેલા પૈકીના 6468 લાભાર્થીઓની અરજીને વાંસદા તાલુકામાંથી મળેલ છે. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ લોકોને તેઓ પાસે ખુલ્લા પ્લોટ હોય અને કાચું મકાન હોય તેવા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ 2 હેઠળ પાકું મકાન બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. નવસારી જિલ્લાના 6 વર્ષ બાદ નવા પીએમ આવાસ બનાવવા માટેની સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. નવસારીના વરિષ્ઠ નાગરિકો અગ્રવાલ આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાતે. ઓમપ્રકાશ અગ્રવાલે તેમનો 84મો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ક્લબના વયસ્ક નાગરિકો તેમના પ્રમુખ સુરેશભાઈ દેસાઈની આગેવાની હેઠળ નવસારીના એકમાત્ર અગ્રવાલ આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાતે પધાર્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને ભાજપના અગ્રણી ઓમપ્રકાશ અગ્રવાલે યોગાનુયોગ આવી પહોંચ્યા હતા અને તેમને તેમનો 84મો જન્મદિવસ સૌની હાજરીમાં કેક કાપીને અનોખી રીતે ઉજવણી કરી હતી. સૌએ તાળી પાડી તેમને વધાવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. ડૉક્ટર પ્રિતેશ શુક્લાએ તેમને પુષ્પગુચ્છ આપીને તેમની શુભેચ્છા પાઠવી હતી અને હોસ્પિટલની મુલાકાત લેવા આવેલા તમામ લોકોને આયુર્વેદિક સારવાર લેવા વિનંતી કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
બિલીમોરા રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા લોકોએ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધવા પામ્યો છે. બિલીમોરા અંડરપાસમાં પાણી ફરી વળવાના કારણે લોકોએ જે રેલવે ક્રોસિંગ કરવાનું હોય ત્યારે અંડરપાસમાંથી ક્રોસ કરતા હોય છે, પરંતુ પાણીના કારણે આવા ગંદા પાણીમાંથી તેઓએ પસાર થવાનો વારો આવી રહ્યો છે અને આ પાણીનો નિકાલ ન કરતા લોકોમાં ભારે રોષ જોવા મળે છે. સાથે જ આ પાણી ભરવાના કારણે ત્યાં મચ્છરનો ઉપદ્રવ પણ ખૂબ વધ્યો છે અને જેથી કરીને લોકો પાલિકા સામે આ જે પાણીનો નિકાલ ન કરવામાં આવે તેને લઈને ફિટકાર વરસાવી રહ્યા છે અને આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રાષ્ટ્રીય કક્ષાએ નવસારી જિલ્લાનું ગૌરવ. બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા ગોવા ખાતે માસ્ટર ઓલ ઇન્ડિયા બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ છે, જેમાં નવસારી જિલ્લાના નરસિંહભાઈ પ્રેમજીભાઈ ટંડેલ કે જેઓ બીપી બારિયા સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના શારીરિક શિક્ષણ વિભાગના નિવૃત્ત પ્રાધ્યાપક તેમજ હાલ ગણદેવી તાલુકાના ભાટ ગામના પંચાયત વોર્ડ સભ્ય તરીકે સેવા આપે છે, જેઓ 70 વર્ષની વયે રાષ્ટ્રીય કક્ષાએ માસ્ટર 70+ મેન્સ સિંગલ્સ સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. ઉપરોક્ત અનેરી સિદ્ધિ બદલ 70 વર્ષીય વયે પણ ફિઝિકલી ફિટ રહેતા રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા બદલ નરસિંહભાઈ પ્રેમાભાઈ ટંડેલને નવસારી જિલ્લા બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ મયુર પટેલ, મંત્રી ફરીદુન મિર્ઝા, મિહિર દેસાઈ, પાર્થ પટેલ, સભ્યો અને જિલ્લાના બેડમિન્ટન ખેલાડીઓ અભિનંદન પાઠવ્યા હતા. પરિવારથી લગભગ 1 વર્ષને 4 મહિના પહેલાં વિખૂટું પડેલા બાળકને ખૂબ ઓછું બોલે, થોડું ઓછું અને ન સમજાય તેવી વાત રજૂ કરવામાં ખૂબ મુશ્કેલી અનુભવતા એક બાળકને પરિવાર સાથે મિલન કરવાનો એક અનેરો પ્રયાસ કર્યો હતો, જેમાં તેમને સફળતા મળી છે અને બાળક પરિવારને મળતા અનેરો આનંદ જોવા મળ્યો હતો.